અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિ કુંજ હરિદ્વારથી જ્યોતિ કળશ યાત્રાનું આગમન. દરેક મનુષ્યમાં દેવત્વનો ઉદય અને ધરતી પર સ્વર્ગીય પરિસ્થિતિના નિર્માણ માટે ઘર પરિવાર દેવ પરિવાર બને તેવા શુભ ઉદ્દેશ સાથે અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના સંસ્થાપક, સંરક્ષક, યુગ ઋષિ, વેદમૂર્તિ, તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીની તપ સાધના અખંડ દીપક અને પરમ વંદનીયા માતાજી ભગવતી દેવી શર્માજીની જન્મ શતાબ્દી 2026ના ઉપલક્ષ્યમાં વિચાર ક્રાંતિ અભિયાન દિવ્ય સંદેશ સાથે દિવ્ય જ્યોતિ કળશ યાત્રાનું સિંગવડ તાલુકાના બોરગોટા ગામે આગમન થયું. સિંગવડ તાલુકામાં 4 દિવસ સુધી કળશ યાત્રા તાલુકાના વિભિન્ન ગામોમાં પરિભ્રમણ કરશે. આગામી 25 જૂનથી લીમખેડા તાલુકામાં પ્રવેશ કરશે. દાહોદ જિલ્લામાં કુલ 40 દિવસ સુધી યાત્રા જિલ્લાના જુદા જુદા ગામોમાં પરિભ્રમણ કરશે. Reporter Kamlesh Bariya, Gujarat crime news, Singvad.